Hallelujah. Praise the Lord. Good morning. સવારની સલામ. આ સવાર જ્યારે આપણને મળી છે ત્યારે પ્રભુમાં આનંદ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ. હાલેલુયા. કેમ કે તમે અને હું જાણીએ છીએ કે તેમના આશીર્વાદોમાં કોઈ જ ખેદ મિશ્રિત નથી. તેઓના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. મિત્રો, એક વિશ્વાસ રાખીએ કે પ્રભુએ આ દિવસ દેખાડ્યો છે, તો આજના દિવસમાં, દરેક કલાકમાં, મિનિટમાં, સેકન્ડમાં આપણે તેમની કૃપા જોયા વગર રહેવાના નથી. તેઓએ આપણને તજી દીધા નથી, તેમણે આપણને મૂકી દીધા નથી. આપણી પાસે વચન છે, તેમણે કહ્યું છે કે હું તને કદી મૂકી દઈશ નહીં અને તને કદી તજીશ પણ નહીં. Hallelujah. Praise the Lord. અને ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વર મનુષ્ય સ્વભાવના નથી, જૂઠું બોલતા નથી અને જે કહે છે એવું થયા વગર રહેતું નથી. Hallelujah. Praise the Lord. આપણી પ્રાર્થનાઓ સાંભળીને જવાબ આપનાર ઈશ્વર છે. હાલેલુયા. મિત્રો, તમારી સાથે આ નાની સાક્ષી વહેંચવા માંગુ છું. તમે જાણો છો કે હું પ્રાર્થનાના અંતમાં બોલું છું કે પ્રભુ, જે ત્રણ બાબતો અમે તમારી આગળ રજૂ કરી છે, યબેસની જેમ અમે તમારી પાસે માંગીએ છીએ અને પ્રભુ આપણી પ્રાર્થનાઓ સાંભળે છે. હાલેલુયા. અને તમારી સાથે હું શેર કરવા માંગુ છું. પ્રભુ જાણે છે કે તમે કેટલા લોકોએ એના માટે પ્રાર્થના કરી છે કે પ્રભુ એ ત્રણે ત્રણ બાબત આપે. અને એમાંની પ્રથમ બાબત હું તમારી આગળ ખુલ્લી કરવા માંગુ છું કે મારે SX સિરીઝનું, PSR SX સિરીઝનું ઓર્ગન જોઈતું હતું. મારી ઈચ્છા હતી કે 700, 600, પછી 700ની ઈચ્છા હતી. SX 600 અથવા SX 700 મને મળે.
ક્ષમા કરજો, SX 700 મળે, પણ પ્રભુએ SX 20 એનાથી પણ ઊંચું મોડેલ અપાવ્યું છે, જેની કિંમત અત્યારે બજારમાં 1 લાખ રૂપિયા કરતાં પણ વધારે છે. અને તમે જાણો છો કે અમે કોઈ સંસ્થા સાથે જોડાયેલા નથી અને વ્યક્તિગત રીતે હું મુલાકાત લેવા જઈ શકતો નથી, કેમ કે જે પ્રભુએ સેવા આપી છે, જે આ પ્રાર્થના રૂમમાં એની અંદર જ બધા માટે જે રેકોર્ડિંગ કરવાનું છે, પ્રાર્થના કરવાની છે, વોટ્સઅપ, ફેસબુક અને યુટ્યુબ પર મોકલવાની છે અને દર બુધવારે અને શુક્રવારે ઓનલાઈન મિટિંગ ચલાવવાની છે. માટે બહુ કોઈ મુલાકાત બહાર થતી નથી અને એવી કોઈ સંસ્થા સાથે જોડાયેલા નથી કે જેના લીધે મારી પાસે ફિક્સ ઇન્કમ રહે. તમે પોતે પણ જાણો છો કે એક મિનિસ્ટ્રી ચલાવવા માટે જેઓ સેવક સેવિકા છે તેઓ જાણે છે અને તેઓ જાણે છે કે બહાર નીકળીશું તો પ્રભુના લોકો ખુલ્લા હાથે દાન પણ આપશે, પણ મારા માટે તો એ શક્ય છે નહીં કે હું બહાર જાઉં, કેમ કે હું બહાર જાઉં તો જે મને સેવા સોંપેલી છે એ સેવામાં વિઘ્ન આવે, સમય પર કરી ના શકું મારું કામ. અને અત્યારે સમય એવો છે કે ઘણી બધી એવી બાબતો ચાલે છે કે કોઈ પણ સંસ્થામાં અથવા કોઈ પણ મિનિસ્ટ્રીમાં અથવા કોઈ પણ વ્યક્તિગત ઇન્ડિપેન્ડન્ટ સેવક અથવા સેવિકાને દાન આપતા ઘણા બધા લોકો વિચારે છે, કેમ કે ઘણી બધી એવી બાબતો બની રહી છે. અને કેટલીક અંશે સાચું પણ છે કે ઘણી જગ્યા પર કદાચ તમે જોયું હશે સાચી રીતે સેવાઓ થતી નથી. જ્યારે મારા પિતાએ 2 માળનું ઘર બનાવ્યું ત્યારે 2006ની સાલ હતી. મેં 2014માં સેવા શરૂઆત કરી અને 2019માં મિનિસ્ટ્રી તરીકે બહાર આવ્યો. અમારા માટે એવું કહેવામાં આવે છે કે પ્રિન્સભાઈએ સેવા ચાલુ કરીને 2 માળનો બંગલો બનાવ્યો અને ગાડીઓવાળા થઈ ગયા, મોટા મોટા દાનો લે છે. સાચું ન હતું, પણ પ્રભુએ એવા આશીર્વાદો આપ્યા કે એના કરતાં પણ મોટા મોટા કામો પ્રભુએ દેખાડ્યા. હાલેલુયા. ચોક્કસ અસત્ય વાતો છે, પરંતુ વાલા મિત્રો, કહેવાની પરિસ્થિતિ એ કે પિતા તેમનું કોઈ પેન્શન નહીં, આજે તો રહ્યા નથી. અને હું પોતે પણ કોલેજની જોબ છોડી ચૂક્યો હતો અને પ્રાઇવેટમાં કોઈ પેન્શન મળે નહીં. અને એક મિનિસ્ટ્રી ચલાવવાના માટે જે મારી પાસે જે ઇલેક્ટ્રોનિક સાધનો છે, જે પ્રેયર રૂમ છે, જે સ્ટુડિયો રૂમ છે, એને ઓપરેટ કરવાના માટે મહિને 18,000 રૂપીઝ જોઈએ, પ્લસ મારું ઘર ચલાવવાનું. ઇલેક્ટ્રિસિટી જ 10 ટુ 11 થાઉઝન્ડની જરૂર પડે છે. એવા સમયમાં હું નવું સાધન લઉં એ મારા માટે પોસિબલ ન હતું. ત્રણ લોન ચાલે છે ફોન માટે અને એક વાહન જૂનું લેવાના માટે. વાહન જોઈએ નહીં, ઇલેક્ટ્રોનિક સાધનો કારમાં મૂકીને રિક્ષામાં કે ટેમ્પામાં લઈ ના જવાય. આવા લાખ રૂપિયાના સાધન ટ્રાન્સપોર્ટ કરવા માટે મિટિંગોમાં તમે ટેમ્પામાં ના લઈ જઈ શકો, એની માટે વાહન જોઈએ, ફોર વ્હીલર તો જોઈએ. અને ફોર વ્હીલર માટે પણ લોન લીધી છે અને મારું ટેકનોલોજીથી કામ થાય છે એટલે ફોનથી બધું થાય છે, એટલે મોંઘો ફોન લેવો પડે કે જે 20થી ઉપર 30-35 હજાર સુધીના ફોન સેવા માટે લો, અત્યારે એના પ્રોસેસરથી આટલા બધા લોકોને યુટ્યુબ પર, વોટ્સઅપ પર, ફેસબુક પર એ ચલાવી શકાય. એવા સમયમાં એસએક્સ સિરીઝનું ઓર્ગન લેવું ઇમ્પોસિબલ હતું. પણ ઈશ્વરના એક વ્યક્તિએ જાણે તેમને દૂતની જેમ મોકલ્યા, લઈને પણ આપીને તેમણે તેમનું નામ પણ આપવાના માટે ના પાડી. કોઈને પણ કહેશો નહીં કે જો ઈશ્વરના પ્રેમીએ આ ઈશ્વરના નામમાં ભેટ આપી છે. આજે તો નાની રકમમાં પણ ઘણા બધા આપણે જોઈએ છે કે લોકોના નામો આવતા હોય છે, પણ પ્રભુના ઉપર પ્રેમ રાખનાર વ્યક્તિ દ્વારા 1 લેખથી અબોવ, 1,10,000થી અબોવ કિંમતનું મોટું એસએક્સ સિરીઝમાં 720 કીબોર્ડ ઈશ્વરની કૃપામાં મળી શક્યું છે. આ શક્ય બન્યું છે જીવતા ઈશ્વરના લીધે અને આપ સર્વની પ્રાર્થનાઓના લીધે. હું આપ સર્વનો પુષ્કળ આભાર માનું છું અને તમને thank you કહું છું. હજી બીજી બે બાબત એ પણ મિનિસ્ટ્રી માટે જ જોડાયેલી છે, મિનિસ્ટ્રી માટે જોડાયેલી છે.
અને એ આનાથી પણ વધારે મોંઘી વસ્તુઓ છે. જો ઈશ્વર ચાહશે, જો એ મોજ શોખ માટે નહીં હોય, ઈશ્વરની સેવા માટે હશે, તો ફરીવાર હું વિશ્વાસ કરું છું, તમારી પ્રાર્થનાઓ મારા માટે, મિનિસ્ટ્રી માટે અને બંને બાબત માટે પ્રભુ સાંભળશે અને આવી જ રીતના હું તમારી આગળ સાક્ષી રજૂ કરીશ. હાલેલુયા. પ્રભુ એ ભાઈને, કુટુંબને, પરિવારને પુષ્કળ આશીર્વાદ આપે અને જેમણે જેમણે પ્રાર્થનાઓ કરી છે, પોતાના ઘૂંટણો નમાવ્યા છે, પ્રભુ આજે સવારમાં બધા લોકોને પુષ્કળ આશીર્વાદ આપે. Hallelujah. Praise Lord. Once again પ્રભુની સ્તુતિ થાઓ, પ્રભુનો પુષ્કળ આભાર. અને તમે જેઓ પ્રાર્થનાના યોદ્ધાઓ છો, મારા માટે પ્રાર્થના કરી છે, મિનિસ્ટ્રી માટે પ્રાર્થના કરી છે, પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. જ્યારે આ ઓડિયો આવશે ત્યારે તો એ વાતને 10 દિવસ થઈ ગયા હશે, ક્ષમા કરજો, અઠવાડિયું વીતી ગયું હશે, કેમ કે અઠવાડિયા પછીનો ઓડિયો છે, થોડું લેટ ચાલી રહ્યો છે. મારી તબિયત સારી રહેતી નથી એટલે રેકોર્ડિંગ સમય પર હમણાંનું થતું નથી. પણ આ તમારી પ્રાર્થનાઓ દ્વારા પ્રભુનો આ આશીર્વાદ હું પ્રાપ્ત કરી શક્યો છું. હવે બે બાબત છે જેના માટે મને પ્રાર્થના દ્વારા આપનો સપોર્ટ આપશો. હાલેલુયા. અને જો કોઈક ઈશ્વરનો દૂત પ્રભુ મોકલી આપે તો એક ઝટકે બીજી પણ વસ્તુઓ આવી પ્રભુ આપણી પ્રાર્થના દ્વારા પૂરી પાડી શકે છે. હાલેલુયા. Praise the Lord. પ્રભુ તમને બધાને પુષ્કળ આશીર્વાદ આપો. ક્ષમા કરજો, એવું કંઈ વિચારતા નહીં કે હું તમારી પાસે દાન માગું છું, મિનિસ્ટ્રીનો આટલો ખર્ચ છે. ભલા મિત્રો, ઈશ્વરની ઈચ્છા પ્રમાણે બધું થાવ અને પ્રભુ તમારા હૃદયોને બધી સમજણ, બુદ્ધિ, જ્ઞાન અને ડહાપણ આપો. હાલેલુયા. જે રીતે તમે મિનિસ્ટ્રીને મદદરૂપ થઈ શકો, તમે પ્રાર્થનામાં અમને ધરી રાખજો. આવો નાની પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ, આભાર માનીએ છીએ પ્રભુ, કે આજે સવારમાં પ્રભુ તમે તમારી મોટી કૃપા, કરુણા અમારા પર રાખી છે અને પ્રભુ તમે તમારા બાળકોનું સાંભળો છો, એના માટે પ્રભુ અમે સ્તુતિ કરીએ છીએ. તમારા બાળકોને તમે પ્રાર્થના દ્વારા ઉત્તર આપો છો. હા, તેમની પ્રાર્થનાઓ સાંભળીને તમારો પ્રેમ બતાવો છો અને તમે બતાવો છો કે હું હજી પણ એ જ ઈશ્વર છું જે પ્રાર્થનાઓ સાંભળે છે. અને પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ પ્રભુ પિતા, કે પ્રભુ તમે અમારી પાસે એવા ઈશ્વર છો કે જે તમે ખરા ઈશ્વર છો, જે તમે ખરા પ્રભુ છો. તમારી પહેલા કે તમારી પછી કોઈ ઈશ્વર નથી. તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you પ્રભુ, thank you પ્રભુ, thank you પ્રભુ, thank you Lord and thank you Jesus.
ધન્યવાદ, thank you. ધન્યવાદના અર્પણો પ્રભુ ચડાવતા પ્રભુ અમે તમારી આગળ નમી જઈએ છીએ કે તમે પ્રભુ PSR SX 720 Yamaha organ પ્રભુ તમે અમને આપ્યું. પ્રભુ, તમારા બાળકોની પ્રાર્થનાઓ સાંભળી છે, માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. જેઓએ પોતાના ઘૂંટણો નમાવ્યા છે, જેઓએ પોતાના હાથોને આકાશ તરફ ઊંચા કરે છે, જેઓએ અમારા માટે પ્રાર્થના કરી છે, પ્રભુ અત્યારે જ આ જ પળે બધાને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. એ ઓર્ગન દ્વારા તમારો મહિમા થાય, સ્તુતિ થાય અને જ્યારે પણ વાગે પ્રભુ તમારી પવિત્ર હાજરી ઉતરી આવે. પ્રભુ, એને વગાડવાના માટે મને પણ જ્ઞાન, બુદ્ધિ અને ડાપણથી તમે ભરી દેજો. ટેકનોલોજી સમજવાના માટે અને જે નવી ટેકનોલોજી અંદર ઉમેરવાની છે એના માટેના પણ રસ્તાઓ તમે ખુલ્લા કરજો. પ્રભુ, અમે તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા કે જેઓ અત્યારે તમારી આગળ નમેલા છે, આ સંગતમાં છે, તમને વિનંતી કરી રહ્યા છે, તમને હાક મારી રહ્યા છે, પોતાના પ્રશ્નોમાંથી, પોતાની મુશ્કેલીઓમાંથી, પોતાના દુઃખોમાંથી પ્રભુ પિતા, પોતાની જરૂરિયાતમાંથી, ત્યારે પ્રભુ અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે હમણાં અત્યારે જ તમે તેમને તેમની પ્રાર્થનાઓનો ઉત્તર આપો, તેમના વિશ્વાસ પ્રમાણે તેમના જીવનમાં કાર્ય થવા દો. પ્રભુ, તમારું વચન કહે છે કે જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. હા પ્રભુ, લખેલું છે પ્રભુ, અમે યોહાનની સુવાર્તામાં 11:40ની કડીમાં અમે જોઈએ છીએ. ત્યારે પ્રભુ એ વચનને સાંભળનાર માટે, વિશ્વાસ કરનાર માટે અને દરેક જે આ સંગતમાં છે અત્યારે એ દરેકને માટે, બોલનારને માટે પ્રભુ અમે વિશ્વાસ જાહેર કરે છે. લખવામાં આવ્યું છે કે જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. એમ પ્રભુ અમે બધા જ આજે સવારમાં, આજથી, આ પળથી, આ મિનિટથી અમારા ઘરોમાં, અમારા જીવનમાં, આત્મિક જીવનમાં પ્રભુ પિતા, અમારા સામાજિક જીવનમાં પ્રભુ પિતા, અમે તમારો મહિમા જોઈએ પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. સર્વ પ્રકારની જરૂરિયાતો અમારી પૂરી થાય, અમારી માંગણીઓ તમારી આગળ માન્ય થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. માંદાઓ હવે માંદા ના રહે, તેઓ સાજા થઈ જાય, પલંગ પરથી, બિછાના પરથી તેઓ ઊભા થાય, દોડતા થાય, લકવામાંથી સાજા થાય પ્રભુ પિતા, ઓપરેશનો સફળ થાય પ્રભુ પિતા, અને પ્રભુ ફ્રેક્ચરો સંધાઈ જાય પ્રભુ પિતા, હૃદય પ્રભુ કામ કરે, લોહી દોડતું થાય પ્રભુ, કોલેસ્ટ્રોલ ઓછું થાય પ્રભુ પિતા, અને પ્રભુ બીપી, સુગર અને પ્રભુ પિતા ઉંમરને લીધે થતા રોગો, આંખ અને કાનના, ગળાના રોગો, હાડકાના રોગો, ચામડીના રોગો પ્રભુ બધા જ પ્રભુ એમાંથી સાજાપણું મળે. કરોડરજ્જુ અને પ્રભુ નાના મોટા મગજ અને ફેફસાના, આંતરડાના રોગો પણ તેમાંથી તેમને સાજાપણું મળે પ્રભુ. હા પ્રભુ પિતા, તમારા બાળકોને નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, બાળકોની ફી ભરી શકે પ્રભુ એવું થવા દેજો, જોબ આપજો, બિઝનેસને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને ખાસ કરીને પ્રભુ તેમના પર મૂકો કોર્ટ કેસ, એફઆઈઆર, કોર્ટ તોમતો ખાલી જ કરજો પ્રભુ. વિદેશ જવાના માટે, ભણવાના માટે, નોકરી કરવા માટે પ્રભુ પિતા, હંમેશાના માટે પરિવાર સાથે રહેવાના માટેના રસ્તાઓ તમે ખુલ્લા કરજો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. તેમના રોકાયેલા આશીર્વાદો પ્રભુ તમે પ્રભુ રિલીઝ કરો. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ ને મે સુધીના પ્રભુ હજી સુધી જે તેમના આશીર્વાદો નથી મળ્યા તેમને પ્રાપ્ત થાય એવું થવા દો. અમારી પણ બે બાબત પ્રભુ તમારી આગળ મૂકીએ છીએ, એને પણ પ્રભુ તમે પરિપૂર્ણ કરજો પ્રભુ. દરેકના ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. દરેકના આંખના આંસુને તમે લૂછી નાખજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને સાંજે આભાર માનતી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.